હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું ત્રણ ફ્લેવરનો શ્રીખંડ, બજાર કરતાં સસ્તો અને એકદમ શુદ્ધ. આ બે લીટર દૂધનું દહીં બનાવ્યું છે. તમારે દહીં બનાવવાની પ્રોસેસ જોવી હોય તો અમારા ઉપર આપેલા આઈ બટનમાં ક્લિક કરી તમે જોઈ શકો છો. આ ગળવાની ચાળણી લીધી છે, તેના ઉપર આપણે વ્હાઈટ કપડું મૂકી અને તેમાં દહીં નાખશું. આમાં બધું દહીં નાખી અને બધી બાજુથી કપડું ભેગું કરી અને એક કલાક આપણે બારે લટકાવી દેવાનું છે. તેમાંથી વધારાનું પાણી નીતરી જશે. આમાંથી નીતરેલું પાણી તેને ફેંકી નથી દેવાનું. આમાંથી ઇડલી બની શકે છે, આ પાણીમાંથી ઢોકળા બની શકે, કઢી બની શકે છે. રસોઈમાં ઉપયોગ કરી શકો છો. અત્યારે તડકા અને ગરમી બહુ પડે છે, એટલે મસ્કાને એક કલાક જ બહાર રહેવા દેવાનો છે અને પછી તેને ગરણીમાં મૂકી અને ફ્રીજમાં ત્રણ કલાક નીતરવા મૂકી દેવાનો છે. આ મસ્કાને ફ્રીજની અંદર નીતરવા મૂકવી તો ખાટો બનતો નથી. જો આ કેવો સરસ મસ્કો બની અને તૈયાર થઈ ગયો છે. બે વાટક્યા મસ્કો તૈયાર થયો હોય તો તેની સામે એક વાટક્યો દળેલી ખાંડ લેવાની છે. દળેલી ખાંડ મિક્સ કરી અને એકદમ ફીણી અને એકદમ લીસો શ્રીખંડ બનાવી લઈશું. થોડી થોડી કરતાં બધી ખાંડ મિક્સ કરી અને એકદમ ફીણી અને આ શ્રીખંડ આપણો તૈયાર થઈ ગયો છે. આમાંથી આપણે ત્રણ ફ્લેવરનો શ્રીખંડ બનાવશું. આપણે આ ફ્રેશ ફ્રૂટનો શ્રીખંડ બનાવશું. એમાં ચપટી ઇલાયચી પાવડર, લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, દાડમ અને ચીકુ નાખી મિક્સ કરી દઈશું. આ આપણા ફ્રેશ ફ્રૂટનો શ્રીખંડ તૈયાર છે. તેને એક બાઉલમાં આપણે કાઢી લેશું અને તેના ઉપર ફ્રેશ ફ્રૂટનો ગાર્નિશિંગ કરશું. હવે આપણે ડ્રાય ફ્રૂટ શ્રીખંડ બનાવશું. બે ડ્રોપ રાજભોગ એસેન્સ, કટ કરેલી બદામ, સૂકી દ્રાક્ષ, કટ કરેલા કાજુ, તૂટી ફૂટી જેલી ઉમેરશું. હવે આ બધું મિક્સ કરી અને એક બાઉલમાં કાઢી અને આપણે તેને ગાર્નિશિંગ કરી લેશું. આ આપણો રાજભોગ ડ્રાયફ્રૂટ શ્રીખંડ તૈયાર. હવે આપણે ચોકલેટ શ્રીખંડ બનાવશું. કટ કરેલા ડ્રાય ફ્રૂટ, છીણેલી ડાર્ક મીઠી ચોકલેટ, બે ડ્રોપ વેનીલા એસેન્સ ઉમેરી અને મિક્સ કરશું. હવે આને એક બાઉલમાં કાઢી લેશું. હવે એના ઉપર ગાર્નિશિંગ કરી લેશું. આ આપણો ચોકલેટ શ્રીખંડ તૈયાર. બે લીટર દૂધમાંથી આપણે આ ત્રણ ફ્લેવરના શ્રીખંડ તૈયાર. આ શ્રીખંડ બજારમાં મળતા શ્રીખંડ કરતાં સસ્તો, એકદમ શુદ્ધ અને એકદમ ફ્રેશ. અમારા શ્રીખંડની રેસીપી તમને ગમી હોય તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાય.